જામનગરમાં ટેમ્પો ટ્રાવેલર બસમાં ચાલતું દેવ વ્યાપાર ઝડપાયું નિવૃત્ત પોલીસ કર્મીઓના પુત્રએ સરકારી જમીન પર બસમાં ગોઠવી એસી પલંગની સુવિધા પંદર લાખની સંપત્તિ જપ્ત જામનગરના રણજીતનગર વિસ્તારમાં નિવૃત્ત પોલીસ અધિકારીના પુત્રએ દેવ્યાપાર માટે નવતર પદ્ધતિ અપનાવી હતી આરોપી અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલાએ સરકારી જમીન પર ટેમ્પો ટ્રાવેલર બસ પાર્ક કરી તેમાં દેવ વ્યાપારનું કેન્દ્ર ઊભું કર્યું હતું સિટી સી ડિવિઝનના પીએસઆઈ ડી ગોહિલને મળેલી વાતમીના આધારે ગઈકાલે સાંજે સાત વાગ્યે દરોડો પાડવામાં આવ્યો હતો બસમાં એસી પલંગ અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી દરોડા દરમિયાન રાજસ્થાનના જોધપુરથી બોલાવેલી યુવતી અને ગ્રાહક હાજર હતા પોલીસે આરોપી અશોકસિંહની ધરપકડ કરી છે તેની પાસેથી ચાર મોબાઈલ ફોન વીસ કોન્ડમ એક ટેમ્પો કાર અને રોકડ રકમ સહિત પંદર લાખથી વધુની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે દ્વારકાનો દિલીપ નામનો ગ્રાહક ફરાર થઈ ગયો છે જેને શોધવાની કાર્યવાહી ચાલુ છે આરોપી અગાઉ પણ પોતાના ઘરમાં બે વ્યાપાર ચલાવવાના આરોપમાં પકડાઈ ચૂક્યો છે તેણે પોતાની ઘરમાં પોલીસનું પ્રતિક લગાવીને દુરુપયોગ કર્યો હોવાથી તે અંગેની કલમ પણ ઉમેરવામાં આવી છે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે જામનગરના રણજીતનગર વિસ્તારમાં

અને આમાં અગાઉ કેટલા સમયથી આ પ્રકારનો ગુનાઈ પ્રકૃતિ ચાલતી હતી અને બીજા કોણ કોણ આ સિન્ડિકેટમાં સામેલ છે અને કોનું કોનું કમિશન આમાં હોય છે એ તમામ પ્રકારની પ્રોસેસ હાલ તપાસ ચાલુમાં છે આમ આ જે આરોપી છે અશોકસિંહ પ્રેમસિંહ ઝાલા અને દિલીપ દ્વારકાવાળો એના વિરુદ્ધ સિટી સિટીંગ પ્રિવેન્શનગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલ એમની રિમાન્ડની પ્રોસેસ ચાલુ છે